લાલ આવ્યું,
આ તો ડાયરેક્ટ રોપર લીધી કોકે.
લાલ આવ્યું કોકની પાસે.
ભાઈ થાને બે બે વાર બોલે સોદીનો સંભળાય છે અહીંયા.
કહી દઉં ને મરે નહીં.
પણ હવે ગાળ ખાય હોતું.
I need equipment.
મારી પાસે લાલ આવે જોતો હવે આવ્યું
હા આવ્યું. હા
જોતો સમીર હવે.
ના એવું નથી આવતું.
આ કોકને માર્યો.
મારે ભાઈ એવું
હા સમીર તારી પાસે આવ્યું.
આગળ આગળ છે સિંગલ
કેટલાક છે? એ 400 ટોકન થઈ ગયા. સોથન વેસ્ટ લઈ લો પેલા. સોથન વેસ્ટ લઈ લો, બાદ હવે બોલો. સમીર લાલ આવે છે ક્યાં છે પીકીનો?
બંદો માથે છે પણ દેખાતો નથી.
માથે
એટલે અહીંયા અહીંયા હું છું અહીંયા.
આ રહ્યો
ક્યાં
ભાગ ભોસડીના. ઓલો ફિનિશિંગ હું માર
એ પાછળ માર્યો, પાછળ ભોસડીને.
મારી વેક્ટર મૂકી ગયા. હાલો હાલો વેક્ટર હું બધાને સાફ કરીને ક્યાં ક્યાં છે?
તો વેસ્ટ લઈ લીધું.
ચોથાને વેસ્ટ એટલે લીધું છે બાદ વાટું તે ભાઈ. 400 ટોકન જેમ છે ને ભેગું લઈ લીધું. વાટ જ નહીં જોવાની ભાઈ. એવી મોળો તો મૂતરતા નથી. ખોટું લાગે તો સાખી જવાનું ભાઈ. હા આપણે કોઈ ના નહીં.
લાલ આવ્યું બકાલે.
કોની પાસે ઉભો રહે છે લોડા બાજુ આવી જાય કે તો ખરા યાર.
જો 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 જો.
પણ દેખાવ એટલે લાલ આવ્યું પછી મને ખબર પડી આ બંદો છે.
જો ને હવે છે કોઈ
હા નાપે નાપે
ટોકન ટચ કર પીકુ. Not bad not bad. હવે લાલ હવે કેજો શોધી નો પાછા
લગભગ ભાડો હતો, લાલ કપડા વાળો કોક હતો ખરી.
તો હવે ગામ મૂકી દો ભાઈ. હવે એની મૂતર મૂંઝાઈ ગયું છે.
સારે છે કોઈ જોતું એક્સ્ટ્રા છે.
રાખ ખંજામાં નાખી દે ખંજામાં.
હા ને
વીએસએસ જેકુભાઈ
ઠીક કરો.
લઈશ ને તો હમણાં કિલનો બાનો ન દેતો.
હા
Head there.
અગર તમારો કિલ નહીં થતા ટોકન ટચ કરી લેજો ભાઈ. એટલામાં જેટલા હોય એટલા
હવે ક્યાંય નથી ટોકન.
ટચ તો કરી તું. મેં કીધું હજી આવ્યા કેમ ને?
કરું તો
હાલો હાલો હું હજી એક ટચ કરું છું.
I need equipment.
અને પછી જે વસ્તુ જોતી હોય એની ફટાફટ લઈ લો. પછી આપણે ચટકી રેડી. 800 નો લઈ લેજો. બંધો આવે. આ બંધો આવે 100%.
ક્યાં છે?
થોડી એક્સ
આ રોપમાં
લે આ લઈ લે,
આ એને કે ભોસડીના આગતા સ્વાગતા ન કરવું થશે ને અહીંયા ને એને કે
તારસે લઈ લે. હું વોટર લઈ લઉં.
ઓલામાં પોર્ટલે મળશે, 800 ને મળશે, બધું મળશે.
800 નો લઈ લીધી. ચોથા વેસ્ટ લઈ લીધું.
જો આવ્યો.
આવ્યો?
હા જો ઘરમાં રહ્યો, ઓલા પીળા ઘરમાં
અરે આ ઓલી હું હતો ત્યાં તો રોપમાં.
દેખાતો નતો, પાસે શું
અરે હું અહીંયા છું યાર જોતો એટલે હું તને કહું છું પેલા હરકે લોકેશન જોઈ લે. હા રે ગન હાલો મળી ગઈ મેરી ટુર્નામેન્ટ ગન. આ એચપી વાળું રેડી છે. બ્લડ વધારશું. એ ભોસડીની એ સંજી ખોટે ખોટી ગાંડમાં કરતી છે. હે ચલો ચલો આગળ આવી જા ભાઈ.
બંદો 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 આવે જો રોપમાં રોપમાં એમ નહીં રોપમાં.
ઉભો રે સમીર, વાર ન કરતો, વાર ન કરતો. આવો તો દે.
હા આવે તઈ
આવલા ઘરમાં આવ્યો.
ઘરમાં અંદર ગયો
ના ના
અહીં તો કોઈ છે નહીં.
અહીંયા કોઈ નથી.
ના ફાડો, મેં અંદર પૂગ્યો.
હું લૂંટ કરું છું, ઉપર વી આવો, લૂંટ કરવી હોય. ઓલું ખોલી નાખ્યું છે M4 બીજાનું પાણી સારું કર્યું તો પેલો શોપમાં લીધી તો એસડી વાય કે કહેશે આગળ હાલ તો ઓલા એરિયામાં ટોકન ટચ કરીને થોડી લૂંટ કરવી.
એ હો ગોળી વાળી એક્સ છે. હા લે અંદર હોય જ.
ત્યાં બાજુ ઉપર છે એટલે રોપમાં કોઈ ન ચડતા મહેરબાની કરીને.
સાયલેન્સર જોતું હે?
ના ના સાયલેન્સર જોહે પણ એ પેલા ઓલી મળે ને તો એસવીડી વાય કે દુધિયા શોપું છે બધી બધી અપડેટ વાળી, એટલે એની અંદર લૂંટ બહુ વધારે પડતી સારી હોવાની સંભાવના છે. જો આપણી કિસ્મતમાં હશે કે એસવીડી વાય લઈ શકશું તો લઈ લઈશું, ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
ઈ છે તો લે.
બરોબર છે.
હા રે સુડી ભાઈ.
છે અવેલેબલ છે? ઉપર હું લઈ લઉં.
લઈ લો જલ્દી ફટાફટ.
કાઢી લે, બારી કાઢ લે, જેકી જેકી બારી કાઢ લે. દેખ ટોકન કેટલા ટોકન ની છે?
ટોકન નથી. 600 મારે 200 છે.
આપણી સિવાય કોણ છે? ચાલ લઈ લે ને.
અરે ભોજ એમ વાત નથી સમીર, હમણાં કોક લઈ લે ને તો અહીંયાથી ઓપ્શન વયો જાય,
એ વાત ના, હા, આમ તો એ વાત.
ભાઈ જાય ફરે જાય. મને ખબર ભોસડી ને તાતી વધારે દિવાળે જોઈ મેં લાલ નહીં થતું ને
હા લે, દિવાળી હોય તે જો લાવે, જો આનો બંધો.
ભોસડીને બીવરે દીધો.
એ 600 ની લઈ લો, એ લઈ લે, હાલા નીકળ.
લા લા લા, અરે તારી નહીં વાત કરતો ડોડા, સાયલેન્સ લાય.
હા હાલો આપ.
ભોસડીને માઈ ગયું તારું ઓલું લોડા. એ મારે ઇન્જેક્શન મેં કહું કે નોક નો થાવ, તારી ટેવ ભાઈ.
કોકે ગોળી ફોડી એટલામાં.
મરદ માણસ સીધો જીવ દે દે ભાઈ. માય કાંગલાની મહેફિલમાં આ છે ને મંટુભાઈને રહેવાની ચાલ નથી. હલો ડાબી બાજુ જોન કવર. હલો
પણ ચીપ જોતી ચીપ.
ગાઈસ, હું તમને સજેશન આપું, જો તમને બધી એટલી બધી ગાઈનમાં કંજવાળ થતી હોય કે લગ્ન કરી જ લેવા છે તો હનીમૂન માટે તમે અહીંયા આવી શકો છો. અહીંયા ફાટેલી તૂટેલી બસની સુવિધા છે. પિલસમાં સાલાર એરિયા એટલો બધો મોટો છે ને કે હિડન કેમેરા હોવાની સંભાવના પણ નથી, એટલે બિંદાસ હોવાની સંભાવના છે.
એ પતી ગયું.
ઘરનું નેટ છે કલેજા, સમજાય?
વાર આવતા વાર લાગે ને યાર.
હા એ વાત સાચી.
આ ભોસડીનું 99+ નો થઈ જાય, મારા હાલે છે.
માર માર નથી આવ્યું પણ
આ આવી ગઈ આવી ગઈ આવી ગઈ. અરે હાવ બંધ ન કરતો, આ આવી ગઈ. સ્કેનર એવું છે દાયા બધા મરવાના ભોસડીને.
હું ક્યાં છું તો
એ
કાકા મન કવર કરી નાખો, આવી ગયો.
હું આવું છું.
હાલો એક ગ્લોવલ નાખી પાણી તારી પાસે.
માર પાસે નાખજે.
સમીર નોક થાય ને તો ભલે થતો, એમાં લૂંટ છે, એમાં તો ઓલું ઇન્જેક્શન છે ને લઈ લેવું.
એક જી
છે ઇન્જેક્શન સમીરમાં.
ચાલો આપણે આવી ગયા.
ઉભો રહો, ઉભો રહો, સમીરને મરવા દે. સમીર ભાગી જો શું પડવો ડોડા.
નહીં, હું હતો
હાલ હાલ ઝોન માલ નેટ વહી ગયું છે, વાઈફાઈ કાંઈ બંધ થઈ ગયું છે, ગરીબ થઈ ગયા છે અત્યારે. એટલે આ ગેમ લગભગ બુયા કરવી થોડીક અઘરી રહે.
થોડીક
થોડી.
ગરમીથી પરસેવો પહેલાની વચ્ચે જાય છે.
આઈ ગયો,
મિર્જા
તો મોટું કામ કરી નાખ્યું.
આઈ ગયો.
લૂંટેટ થઈ ગઈ.
હાલો આગળ આવજો ભાઈ, આપણે ઝોનમાં ફાઇટ લેવી પડશે ભાઈ બન. વીએસએસ કો કાકેસ તરી.
અરે કાકા માર્યું તમને.
હા ભાઈ ખબર છે, પાછળથી ના ધાકે.
ઓય
ઢાલની માથે ક્યાં છે લોકેશન તો કયો
પથરામાં લાગે છે.
દેખાવો જોઈએ ને.
દેખાતો નથી સમીર મને.
જો અહીંયા પથરામાં હે.
હા એ તો ખબર, એટલે હું આગળ ક્યાં જાઉં છું? વીએસએસ સમીર ભૂંડી આ કેવો જોઈ છે.
હું પોટલ ને
આ ઝાડ જેવી જગ્યા આવે પોર્ટલ લઈને તે લાંબુ તો નાખ્યું નહીં લોડે.
આ તો નીકળ્યો. એ ગયો તારી
અર ભોસડી એકલો તો બોલ,
ભાઈલા ફાટલા ફડી ગયેલા લુખા ભિખારી.
ફાટલો કાંઈ ન કે લે આને કઠી ગઈ લાગે
એમને કેવી બીએસએસ મારતા હતા.
તેમ
ગ્લુ વોલ એક કે નો મારવા ભાઈ તો
તો તને હું જીવ તો જવા દે.
ગ્લુ
તો પરમાનન્ટ કવરમાં વહી જવાય ને ધોડીને ફુર દેનો
હોય તો જાવી
ઓ લૂંટ તો આમાં હો બાકી.
જોઈ છે પિસ્કારો બોલ લૂંટવા.
હું
જાવી તો ખબર
કોકો ઝોન કવર કરે.
આ ગોળ ઓલી લેવા
આ મસરૂની માને ક્યાં અહીંયા થયું? કોને તમે નોતરું એને કે ભાઈ બને ગરી જાવ જ્યાં હોય ત્યાં.
હું ખાસે એકલો એકલો.
હા વાવ લૂંટ.
યો.
38 બંદા લાવે છે ગાઈસ. તમને ખબર છે આપણી સિચ્યુએશન છેલ્લા ઝોને બહુ ભયંકર થઈ જાય છે અને તમારા ભાઈનું રૌદ્ર રૂપ છે ને તમને છેલ્લા ઝોને જોવા મળશે. ક્યાં લગી કોઈક મારી વાત છે ને તો મરી જાય તે કરી. આ કઈ ડ્રોપ પડી જશે.
એ આપણા આપણા વાળા છે.
ના ના આપણા નથી આ
અરે આપણા જ હતા.
મેં તો એક જ પડ્યો હતો તો પૂરું થઈ ગયું.
મેં એક પાડ્યો હતો, બટ ટૂંકમાં બે છે.
તો બે હતા, બે નથી એક જ છે અહીંયા.
આ આવે બીજો વાહે જો તારી
એ આ જોજો બંદા હોવાની સંભાવના છે.
ભવાની જમવાના ક્યારે જોવા છે ભાઈ.
કોણ ડ્રોપ ચાર્જ કરે છે? એટલે લૂંટ નથી ભાઈ બંદર પે
બંદો લગભગ આગળ દોડે છે, લગભગ દોડે છે.
આગળ ડિગ્રી આ ઉપર
ફાઇનલ ફાઇનલ ખબર નથી ક્યાં મારવા માંડ્યો.
આ દોડે. આ યા હુડ પે કરતી હેડ હેડ આટી ગયો. આ ગ્લુ નાખા ભણવા કોણ છે? 17 મીટર આગો.
ગ્લુ વોલ મારતો નથી આવી ગયો નથી યાર.
ક્યાં છે આ?
ગ્લુ વોલ નથી
એ ડાબી બાજુ છે અને ઉપર વાળા આપણને અડી જાય.
જો ઓલા ઘરમાં પથ્થર માથે બેઠો છો ભડવો.
નથી હળી હું લાગી
હળી હું ડેમેજ હતા ઈ
આગળ ગ્લોર ફોડો તો
પથરા વાળો
પથરા વાળાને જો મેળ આવે તો
આગો જા આગો જા આગો જા.
એ અહીંયા ગ્લુ નાખી રસ કરીને ભાઈ
મારા પાસે ગ્લુ નથી. રૂમ તો તારા આરે
ઉભા રહે સમીર. હાલ હું એને વન ટેપ મારવા કરું.
મારા પાસે ગ્લુ નથી ખબર ને બરોબર.
જો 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 વન ટેપ આંટી જો યાર,
નોક છે
અનટેપ
અનટેપ બધા આંટી દો. વન ટેપ નો મારો, અનટેપ આંટી દો.
ઉપર તો સ્કોડ સ્કોડ.
હા સ્કોડ
હા તો ઉપર જવાનું સાંડો
ડબલ આસ ને ની માણે.
ડોડા. એમ હોય ને સિચ્યુએશન બંધ આવવાની સંભાવના એમ ટેન ત્રીજાની તો સર હું મારે ખબર ભાઈ બન ફિનિશિંગ હું મારે સમજે? એડવાન્સ થઈને ગોળીઓ ન મારે ગામ આખું ઉપર નોતરું થઈને ઊભો લોડાતું
ફોન ને તો નેટ છોટે આંગળા છોટે કરું હું
ખોટી નો
પરસેવાનું પાણી કરો ઉપર હારે રહેજો બધા. કોઈ અગર બધા મરજો યાદ રાખજો, ભલે એનો વાંધો નહીં.
બંદો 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 ઉતરો છો માથે છે. બંદો રોકમાં આવે છે.
ઉપર બાધે છે, ઉપર ઉતરેલા છે ઘણા. હારે રહેજો.
મારા પાસે ગ્લુ યાર એક જ છે.
આ લૂંટ પડી લેવી લેજો. પરસેવાનું પાણી બીની ગયું નીતરે છે બોલ. સમીર લાલ એવું સમીર આપણી પાસે લાલ આવે એટલામાં જ કોક છે.
તો બાન ને આમાં રેવી ખડકોરામાં.
એવું જ લાગે છે. જો મેં સ્કેનર
સોથાન કવર એક્સ
કાકા બંદો ઉતર્યો એટલા.
આ માથે જવું છે એ આયા માથે રહ્યો હામો.
માથે છે. લા
આ આડી બહાર વી તો સમીર, સમીર અહીંયા વી તો ઓલા તારા આ ચેક પાસે ફટાફટ
હા કેવું મારે? એ માર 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 ગ્લુ નાખ ગ્લુ નાખ.
ક્યાંથી એ સાઈડમાં છે લોડા
કેવું મારે?
છે ક્યાંય?
આ તો બોમ્બ નાખો
આમાં
આગળ બોમ્બ નાખવા દે આગળ.
રેડી છે.
હાલો ગ્લો પડું છું.
કોઈ છે જ નહીં અહીંયા.
હા છે.
જાઓ આગળ જવું છે.
આગળ હાલો આવજો આવજો. માથે કોક માદર શોધનો
આ ઓલા પાછળ જો કૂદો
બંદો ઉતરી ગયો.
આ લોન્ચ પેડ કવર કરી ભોસડીનો વહી ગયો છે.
કૂદો કૂદો બંદો કૂદો.
કાંઈ વાંધો નહીં, લોન્ચ પેડ પડ્યું છે એટલે બીતા નહીં કોઈ. લાલ હવે લાલ હવે
બંદો ભાજો ડીબીએસ ઓય
મોકો મોકો.
એ પરસેવાના લીટા પડે ટીપા.
ટીપા થી કઈ મસરા કાઢે.
અરે આ લોડો મરવાનો છો.
આ મોકો મારો એક જ ગોળી
ક્યાં છે મોકો?
રિવાય કરે.
દેખાતો નથી સામો.
પેલું ગ્લુની પાછળ છે ને.
હા એક જ ગોળીનો છે.
અહીંયા વાય નથી ગ્લુવલ ની. ભાગ્યો.
વહી જો વહી જો વહી જો વહી જો. લોન્ચ પેડ છે સમીર લાલ હવે.
અહીંયા ઉભો કોઈ બંદો.
મરશે.
બીજો આવ્યો, બીજો આવ્યો, નહીં મરે.
હાલો
આજે ગયો.
જોતો જોતો
હાશ
જે કે તારો વાળો મેર્યો.
આવી ગયો.
હાલા લોન્ચ પેડ લઈને નીકળે, લોન્ચ પેડ જોડ્યું.
એ
આ લેવાતું જ નથી ભોસડીનું, ભાગી ગયું બોલ, ગાયબ થઈ ગયું શોધેલો, એનો ટાઈમ પૂરો થઈ ગયો.
ક્યાં આવી ગયું? અરે
ઉતરો ઉતરો જોન અહીંયા ચાલો. સમીર હારે થા ફટાફટ.
હા
ડોડે પિચકે ફટાકે પિચક્યો.
હા હા, હું આર આર છે તેમ બે
હલવાયેલું.
ફોડ ને.
મને મારા ડોડાને યાદ કરું કે મને મારા ગબ્બરભાઈ યાદ આવી જાય.
એ આ મકોડો
એ ટ્રીટમેન્ટ મને બકલા.
હું ક્યાં રાખું?
એ ડેમેજ છે ડોડા છે કે ફૂલ ડેમેજ છે.
હાલ તૈયાર રે.
જો જમણી બાજુ બંધા છે ભાઈબંધ, સોરી
હજી
એ મેડી મારી તો મેડી નો લાગી.
જમણી બાજુ સિંગલ બંધો છે, ઓલા સુપડા પાછળ તૈયાર છે.
હા
એ લગભગ હેઠે ભાગ્યો, હેઠે ભાગ્યો એ. આવજો આવજો આગળ આવજો.
મારે છે.
આવો તો ખુલ્લામાં તૈયાર છું. લાઈટ આવી ગઈ લે.
હા હવે તો રમણ
એક જ ગોળી છે, એક જ ગોળી. અલા માર ને, એક જ ગોળી.
જો
એવું ઝોનમાં એ
નહીં નહીં મરે નહીં મરે, આવી જા. બંધો છે ઠીક, ઝોનમાં મરી ગયો.
બંદો નથી યાર. સમીર ટ્રીટમેન્ટ માર, સમીર અહીંયા ટ્રીટમેન્ટ માર.
હા મારે છે.
ટ્રીટમેન્ટ ભાઈ મારી ને
વાય નથી, હાદી છે.
અરે પણ
બોની ભાઈ નાખ દે.
નહીં નહીં, ઓલું થાય, રિવાઈવ કરવો પડશે.
હલતા જ નથી.
હવે તો છે લોડા. અને તમને ઝોનમાં વાત આવવાનું કોને કીધું? હે ભાઈ બન,
ઝોન આવી ગયો ભાઈ, હું રશ કરતો હતો.
કોને રશ કરવાનું કોને કીધું? સમીર ઓગણી બંધા લે.
હા હમણાં થઈ જાય ભાઈ.
રશ કરવો.
એ ઓલી ઓલી માર તો ફટાફટ, હું આમને મરી જાય.
મને કોઈ દેખાતું નહીં. સમીર શું કરે? ઠીક, રિવે પોઈન્ટમાં રિવે કરે. એ બોની ફાયર આપો, હું આપું
બોલ ભાઈ નથી.
બે બાર બે
ત્યાં તું વહી આવી યાર.
આ નાખ ઓલી માર.
આવી તો જો. એ બંદા ઢાલને ઓલા પથ્થરની પાછળ, પથ્થરની પાછળ.
વિપચ્ચ
એ એ સનડો નાખ, સનડો નાખ કોક
નથી નથી ટનેડો નથી. તાર પાસે નાખ.
ચનડો નથી
ખુલ્લામાં તો.
છે ક્યાં સુપરી મારે
માથે છે ને હેઠે છે.
એ ઓલા પથ્થરની પાછળ બેઠો એની મનો સધનારો.
થઈ ગયો.
અરે રોપ લઈને નીકળવું છે, રોપ લઈને માથે ચડી જવેલો.
હેડો
આ દોડીને જાવી, રેવા દે રેવા દે રેવા દે રેવા દે.
ઈવડા
ડાબી બાજુ નીકળ દોડીને.
જમણી.
જમણી સોરી, મારી પાછળ આવો, મને ફોલો કરો. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. પેલા ઝોન હો, પેલા ઝોન. હાલો પોગી ગયા છે.
એ મારે છે.
નહીં મારે આપણને નહીં મારે ઉપર મારે. હાલ આવી ગયા ઝોન. અહીંયા રહ્યો, એટલા મર્યો ઘડી ઘડીક એટલા મર્યો.
ગ્રાન્ડ કાકા. આ કોણ આગળ ગયું?
બાબા બી ઘરની અંદર હશે, બહારનો ઉપર. હાલે માથે ચડ્યા, હાલે આવી જા.
બે છે, એક જ ગોળી બરોબર.
ભાઈ ભાઈ
રીવા કહી દે.
તેમાંય ભાવ
એ હેઠેથી લાભ લે જોજો.
હેઠેથી મારા જો પાછળ
કાંઈ વાંધો નહીં, હવે જોઈ લેવું.
એની મને
હાલો, એ ઉપર આવે છે.
મોરો વિનાશ છે બોલ.
અહીંયા લગભગ આપણે ગ્રેનેડ ખાવું મને એવું લાગે છે.
મારો એક એ ઉતરો બંદો
બરોબર છે, મસ્ત. ઉતરો, આ આપણી પાસે ઉતરો.
ક્યાં
હેઠે ગયો.
હોટલ કોઈ માથે ન ચડી જાય, ધ્યાન રાખજો. લોડાવો સનડો આવે, હળગાવજો સનડો.
લાલ આવ્યું.
હળગે જ છે.
આગળ આગળ અહીંયા ગ્લુ નાખી દેવા દે. આગળ અહીંયા મારીશું. મસ્ત. એ કેવા કિલ સોરા સુધીના બધા બોલ.
બીજો ક્યાં રોકમાં આવે?
આ બકાલી તારો બાપ ના હેઠે જવાનું કોને કીધું તને?
એ કિલ લેવા ગયો છે.
હમરાળા
હાલ તો સમિત, અહીં સિંગલ બંધો. હાલ તો સમિત
મૂળ સબ બે બંદા હે હલાવ્યો ખાલી.
ક્યાં વહી ગયો? યાર બે થઈ જાય. બરોબર છે. એક આમો છે, આમો છે. બુરી બુયા થઈ ગઈ યાર. લે
એક બસાય લોડા ને
કેવી મસ્ત બુયા થઈ છે ગાઈસ. ટનની સ્ટીક થઈ ગઈ હો તમારા ભાઈને.
0 કિલો તો
કોના કોના શીરો કિલ હતા?
5 સ્ટાર 0 કિલો હતા, મારા 6 થઈ ગયા.
હાલો પિસ્કારા, તાર મરી જવું લાગે ભોસડીના. તારો ગુંગો કાઢીને તારા મોઢામાં ભરાઈ દે હમણાં. સોદેલના દાંત કાઢતો હારો નથી લાગતો કાંઈ.
સમીર તને કઈ દાંત કાઢ સમીર દાંત કઢાય
આને હજે કઠી ગઈ લાગે, હજે કઈ બોલતો નથી.
લે
એ ઓલા રિવાય નો કર્યો ને એટલે આ લૂંટ વઈ ગઈ હતી.
હા, એ લૂંટ ગઈ માં ભોસડીનો તો હારે રેવા શોધીનો કટી જતી હોય તો તમારે હેલત ન પીવા ભાઈ.
કેવો રિવાય કર્યો ખબર? જોયું ઝોનમાં?
એ તને ભાઈને જ રિવાય કરે જ ને ભાઈ.
જોયું ને? જોયું ઝોનમાં બે દિલમાં રિવાય કર્યો
લોહી તો એક જ છે ને ભાઈ, એક લોહીના શોધીને આપણને શોધીને લબડાવીની વાત ભોસડીને.
એક લોહી ના. તું કેમ બોલો એક લોહી? તું કેમ બોલો એક લોહી છો એમ?
તો ભોસડી ને રિવાય તો કરવી સીવી
અમે કોઈ દે ભાઈ ભેદભાવ નહીં કર્યો ભાઈ.
રિયલ ની વાત નથી ભાઈ. તો તમે પાકો તો છો ને?
કોણ પાકો ભોસડી
વાઈફાઈ શરૂ કરી દેજો,
તું છો તો
ના ભાઈ ખુદી મારી ભોસડી
વાઈફાઈ શરૂ કરી દેજો લોડાવો. અને અહીંયા ક્યાંય મરાવા ખખડાવે સોદેલના.
ના ના હાલ
આયન
અઝુનુન
હું જુનૂન
મારો જાગ છે તારી ફાટ છે.
જૂનું નહીં, ગુગુન ગુગુન
ગુનુન ગુ ખાવાળી ગુનુન
હું પણ આ ત્યાંથી ધૂળ લે.
એ પીસી છે. એમ ધ્યાન જો માં, એ ક્યારે ભાન ભૂલી જાય એટલે શોધીનો છે ને આડી વળે વાતો વિચારવા માંડે છે.
રિવાય જાય મારે. આ જો જો
તે ઉતારવા ક્યાં ગયા છે?
એને મારે કાલથી ખાતર
મારા બતાવે
આ ભાઈ જાને
ભરવા લઈ જવો છે.
જો બંદા ઉતરે તો બીના બંદા બતાવે.
3 દિવસથી દેખાડે છો
જો
નહીં
તે
લોલ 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 આવે
એમ કે તારે
મરી જા.
લોલ લોલ
તારે મજૂરી જ કરવી ને ભોસડીને, હું મજૂરી કરાવું લે લોડા તને. એની આપ્યા આવજો બધા, આપ્યા આવજો મરવાના ભોસડીને.
લોલ લોલ આવે લોલ લોલ.
પોતે એને પવિત્ર આપણે એને પાસે આવવાનું.
તો અમાય જાવ લોડો અંદર ગઈ જઈ અંદર કરો કરો કરો.
વાહ, એકાદી ગન તો આવવા દો.
હાલો આવે આ ભાઈ ના આવશે ન્યા જોયો.
અલા એ સમીર યો એક જ ગોળી
હાલો જે આવશે તૈયાર જોયો
બધું વેણી લે,
હું નથી પણ હું નથી ન્યા.
બધું વેણી લે. લે
મર્યા. હવે બધા હારે રહેજો, ઢગલો બંદા ઉતર્યા અહીંયા.
અરે અહીંયા મકોડો અહીંયા આવ્યો.
હાલો હાલો ઠેકો અહીંયા આવો.
લાલ આવે છે.
આપા હામા કાઢે જો આઈ રહ્યો એ ખતમ જો જો ભાજો.
આ ઓલી છોકરી જો
એ ફાટી રે ભોસડી નો, એના બાપની ગાંડમાં ગીરી ગયો ફાટીને.
લાલ છે મારી પાસે, તૈયાર રહીજો. ડોડા વચ્ચે પટ્ટીમાં છે કોક.
તો ગોળાને કોકે ગુંગો કરી નાખ્યો. જો બંદો છે, એક જ ગોળી મોકો, એક જ ગોળી.
ચાલો લાલ આવ્યો સમીરિયા.
જો આમ ફરીને આવે સમીર, આ બાજુ આવે. માર, એક જ ગોળી.
એ ભાઈ હાથમાં આવે છે.
કેવું મારતો તો?
નેક બની. વેણી તો ખરા.
જે હોય લોડે
જો રે
કાકા બંધ આવ્યો અહીંયા.
ભોસડીના રેખડી ક્યાં ફાટી છે. એ અંદર કરો, અંદર કરો, પેલા લોડાવ.
ગયો કે નહીં?
ડોડો પુચકી થઈ જાય. ડોડો જો
ખોપડો ફાટ નાખ્યો. હા
તો બોલ ને, મારી નાખ્યો એમ કોટામાં આવ્યો તો અમે બાતતા જ હતા.
ખોપડો ફાટ નાખ્યો.
ઓલો રિવાય વાળો મરી ગયો.
હાલો વાંધો નહીં, હાલો મેળ આવી ગયો છે. ઘણીની ગખોલ કરી નાખી છે ગાયની. હજી ઘેરીને બેઠા શોધી ના જોજો બધી બાજુ. અરે અહીંયા લૂંટ ક્યાં શોધી ના કયો તો ખરા, લૂંટ છે એમ અહીંયા ભોસડી ના પીકી ના એકલા.
તો લૂંટી લેવું ભાવમાં.
એ લાલ એવું
લા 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 લા.
તમારે એ
કોઈ મરતું જ નથી. બોલ કેટલી હા
મર્યો કે નહીં? આ મરી ગયો. એ કોઈ કિલ છોડી ગયો.
ના, મારો
ઠીક તો વાંધો નહીં. ત્રીજાનો વેસ્ટ તો લાવો યાર.
ખાટલું લઈ ગયા બોલ.
ફાટલું પણ મારી પાસે કઈ હતું જ નહીં, ફાટલું આવી જાય ભાઈ.
વાટલે પર મારું હતું.
શું કરવું પણ? આ જો એક સામે સાઈન હવે.
આવી બેરોજગારી તો યાર ક્યાંય
પણ યાર તને ખબર નથી, મારા તારી ભાઈબંધી ભીખમાં નહીં જોતી
તો કવર લાય પાછું.
ભાઈ. એ તો અહીંયા રસ્તા પડ્યું તો રસ્તા મીડેલી વાત. લાલો બસ બે પાસે
ઓ આને બધું લાલ લાલ કહેવાય.
લાલો મારી પાસે શોધો,
વીએસ
મારી પાસે લાલો ભાઈબંધ.
નહીં નહીં નહીં,
હાલો ભાઈ હવે ટોકન હોય 800 નો ટિકિટ લઈ લો ફટાફટ. હાલો
200 જ છે.
કોઈ પણ ટોકન ને શોધીને ઓલી છોકરી દેખાણીની ભેગી ગળી ગયો હું અહીંયા, બહુ મજા આવી
200 ટકા તો લઈ લો. કઈ છોકરીમાં મની ઇમોટ દેખાતી લોબીમાં.
એને ને દેખા લે કે
હા, 200 ટકા એપ લેવો, અર્સન લઈ લો. કોણ પાસે 200?
કરી લે ઈમોટ ભડવી એને કે આ ડોડા પાસે 200 લઈ લે.
બે પાસે
હા લઈ જા 200.
ના કેમ પાડે શોધીને પિસ્કારા?
નોટ દેવા એટલે નોટ
ના એમ, હા એમ
હે
દેવા એટલે નોટ દેવા
શોધેલ નામ દે લોડા કર, ગેમની બહાર વિયો જા.
નથી દેવા.
ગેમમાંથી કિક કરી નાખ.
લે અમુક 200 ટોકન લઉં લઈ લો.
મોઈક મોઈક
એને દે 800 નો લઈ લે સમીરિયો મૂકીને સોજા તું
પોતાને કાઢવાનો પડે એટલે ભિખારી ગયો.
સોજીને એ તારથી હારું નમે એટલે સોથન કવર લે તો એ હારો લાગે. તું કે હારો નહીં લે, ખબર નથી સોથન કવર નું હું થયું તું.
હજી હો કાઢ, હો કાઢ, હો કાઢ.
ઓલા ઢાળે
ચોદીના આપ્યા જ ખરા 200 મૂક્યાના લોડા.
ક્યાં આપ્યા છે? 900 છે હજી મારા પાસે.
તે ભોસડીના 800 ની 800 નો હવે 800 ની
આ તે 800 શોધીને 800
હજાર ની આવે કોના છો તમે?
1000 ની આવે.
1000 ની 800 નો થઈ ગયો.
હા એમ કાઢો.
હા,
નથી દેવા
નથી દેવા, નથી દેવા.
એટલે ભાવ ભાણા દેતો ટોકન.
નથી દેવા નથી દેવા.
હા ભાઈ, નથી દેવા, રહેવા દે ને, નથી લેવી. હા ભાઈ,
આ 800 નો ભાવ ક્યાંથી વધી ગયો સુધીનો એટલો બધો?
હાલી નીકળો છો તમે ભાઈ પણ.
ભોસડીના
બંદા ગ્લુ ફળ ગ્લુ ફળ
હા ઉર
પેલા ઘરની એલશેપમાં જાય છે.
એ ભાઈ ગયો મને શોધે, મને ક્યાં ખબર હતી ત્યાં પહોંચી ગયો. ભાઈ પણ ગ્લુ નાખજે ડાઉન છે રીવા કરી રીવા.
ડાઉન થઈ. હા
Thank you. Token દેવાના હતા ડોડા એને
દઈ દીધા
દીધા
પિસ્કારા શોધીને આ રમત લાગે શોધીનો તમને.
200 દીધા શોધીના 200 પાછા 800 પાછા લાવજે લોડા.
નથી દેવા ભાઈ. બસ ઓલા
ક્યાં ફાટી
બોસો બોસો ગાડી કોની આવે?
ટીક કર્યા ને એમાં આવ્યા. ટીક કર્યા કે એમાં આવ્યા? અસલ વી વાલો હું બોલું હાલો વી
આ તો ખોલા આવી છે.
આ ઓલું કોનું પડ્યું ડ્રોપ?
મારો છે. ઊભો નથી રહેતો એ બોલ.
હેઠે ટાળા પોકશે.
એ કઈ ભીખ છે એમાં સમીર?
કાંઈક તો હશે ને.
આમાંય ઊભો જ રહે સોદેલનો.
ટ્રીટમેન્ટ વાય પડી તમારે છે જોતી લે મને તો.
કવર છે એમાં?
પીઝા કવર મળે તો ઘણું છે.
હા, ઈ છે છે બધું છે.
માઇન્ડ ઊભું રહ્યું. એડબ્લ્યુ પડી.
ક્યાં તને ક્યાં આવડે છે?
આ વાઘ તો હું વાપરવાનો છું, કોઈ નહીં મળે ભાઈ. એ તારે ખોદા નીકળો, હું વાપરી ગયો. એમાંથી એડબ્લ્યુ મને આપી દેજો મહેરબાની કરીને.
એ આ ઈ
આજ ગેમ પ્લે મોન્ટીભાઈનું એડબ્લ્યુ ઉપર થાય ભાઈ. અને ટ્રીટમેન્ટ વાય છે. હું પોતાને પોતાને રિવાય કરી. હા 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 થાય ને એડબ્લ્યુ લાવે કોની પાસે છે?
થાય. આ ડ્રોપમાં પડી છે, આ ડ્રોપમાં,
સમીર
મેં હજી પહેલા લઈ લીધી.
તે એડબ્લ્યુ લાય લોડા તે તારે ભોસડીના.
આ ડ્રોપ, આ એક્સ્ટ્રા પડી છે ડ્રોપમાં, લઈ લે ને.
એડબ્લ્યુએમ નું ઓલું લઈને આવ્યો છું કેરેક્ટર.
એ તાર ક્યાં ખોદા ગણો? તું એડબ્લ્યુ લાય.
લાવ્યો કે નહીં?
નથી લેવો, નથી લેવો.
લાવ્યો કે નહીં? હા, બધો હું પાછો અત્યારે બધું લાવ્યો છે એટલે.
તે તું કાલ મોકલે ને આવો તો ભોસડીના
આમાં
તો નહીં દેવું,
હા ભાઈ.
પડી, આમાં પડી.
આ ડ્રોપમાં છે યાર.
કાંઈ વાંધો નહીં. ભલે ભલે ભલે, એ બીજી હું લઈ લઉં. આ સોદેલના લઈ લે, ગાંડમાં ભરાય ભોસડીને માકો વાળી. માનતો નથી ને આ ખોટો ડોડા. એ વાત તારી 100% ની ત્યાં દેવાની જ નહોતી શોધીને.
ના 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 ના, હજી સમીર પ્રોબ્લેમ
હા
કાંઈ વાંધો નહીં, ભોસડીના રે એમ કે પકડે.
I need equipment.
Silencer આપજે ડોડા મને કે મળે ને તો.
હાલે
ક્યાં છો તું?
સમીર જોતું છે?
એને મારો આ દો ભોસડીના બકરાને.
નહીં, છે છે છે. કા કઠી કોને કઠી? બોલ બોલ ને, આમાં બોલ ને, કોને કઠી?
હમણાં ખબર
કે હારીઓ થતો બહુ લઈ લે લે, બોલ લે લે.
એમાં દેખા રોવા હું મીડો કઠાડી કઠી બળી બળી એમાં રોવા હું મીડો.
તને કઠી હતી?
મને શેની કઠી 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 નહીં લોડે, કઠી કઠી આવે, કઠી કઠી કઢી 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 કઢી
ઈ કઠી હતી. વિચાર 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 વિચાર. એક
એક જ ગોળી
અંદર ગીરી ગયો, અંદર ગીરી ગયો છે.
એને બીજા બંદા મારે છે બહુ.
કોઈ નથી મારતું.
હા હા તો આમ
ભરી દો ભોસડી ના.
ઓલી પટ્ટી પાછળ જોઈ પછી તૈયાર ઉભો.
હા હો
અરે યાર ડોડા લઈ લેજે કિલ.
ભાઈ પાઉ
વાઇપ આઉટ બિચારો રિવે કરવા આવતો હોય છે. કઈ નવી નવી પ્રેક્ટિસમાં આપણા 2-3 શોટ છે ને હરખા અડી શકે છે, એટલે ટેન્શનની જરૂર નથી. બાકી એક તો ભડવો થઈ જ ગયો છે.
ઈ કા કઠી કે નહીં?
પણ મેં તને ક્યાં કીધું યાર?
હા, સાંજે એટલે હાલો એટલે ખબર છે મને, ખબર છે, મને ખબર છે.
એટલે સમીર મેં તને ક્યાં કીધું? મેં ભડવાની વાત કરી, તું ભડવો છો તો તને લાગુ પડે યાર. તું ટેન્શન લેમાં તું કામ ઓઢી લે યાર. તું બિંદાસ ને ચીલ માર ચીલ.
જલસા કરને ગાંડા
હા અગર ગાંડી બી નહીં જા ભોસડીને બીજું તું
ભાઈ વાંકી યાર ગાંડી
કઠણીયો તો કરો ભોસડીનો બધો.
તે છે તે આજ
એક્સ્ટ્રા સાયલેન્સર મળે કેજો. બળવા આવી જાય ને તો હું કરવા માંડે.
અત્યારે તો કોને એની ખબર છે.
તારે આવું નહીં ભાગ અહીંથી ભોસડીને. પેલો ડ્રોપ ચાર્જ કરે છે કે હેઠો મૂકેલો છે?
ચાર્જ
આમાં માથે જ ચડાવી દેશ ને દર વખતે.
ઉપર ઉપર વે, ઉપર વે ભાઈ બન. ડોડા ક્યાં છો તું?
હા આવ્યો પાછળ જ છું તમારી 4 10 મીટર પાછળ હું
આવી જા, આ મેરા લે આપણે. સ્નાઈપર એમાં હોય તો કેજો ભાઈ, મારા એટલે નહીં થાય. 120 છે. લાલ એવું બકરું.
કોકને મરી
જેકી ભાઈ ક્યાં છે?
ખુલ્લા બંદો કે
અર માદર સો બહુ ભૂંડો મારે.
એ સાઈડમાં છે, કવરમાં છું હું,
ક્યાં સાઈડમાં છે?
આયો આયો.
કવરમાં છું.
ટ્રીટમેન્ટ ભાઈ માં દે, પરમાનન્ટ કવરમાં આવી જાય છે કીધું.
એક ડાઉન. તને માર્યો તો ડાઉન છે ભાઈબંધ. ક્લિયર થઈ ગયો છે ભાઈબંધ.
હવે બીજા બંદા છે અહીંયા,
ઓલા ગ્લુ ઓલા બંદો હતો. ભાગી ગયો, ભાગી
એ લગભગ હેઠો વહી ગયો, હેઠો વહી ગયો એ. આનો આનો નહીં હો ભાઈ બંધ.
રિપેર કિટ છે ભાઈ પણ લે
માલે
આ ભોસડીનો નડતર શોધેલો બકરો આડો તો સૂથ મારીનો સમીરિયો.
તો ભાગે આમ આ બાજુ જો ભાગે છે.
ક્યાં આ બાજુ ને ડિગ્રી બોલે ભાઈ બન,
હા તો ટીક ટીક તો કર્યું કાકા, ડિગ્રી બીગ્રી ના જોવાનું હોય. ટીક કર્યું ને
ક્યાં ડ્રોપે ટીક કર્યું છે?
એ તો વાત છે.
ડબલ્યુ માં ભાગે, ડબલ્યુ માં ભાગો.
હવેથી વયો ગયો છે. ગાડી છે કોણ ભાઈ?
આ ઉપર ઓલા ભડવા પાસે હતી જ કરી.
તે હેઠ વચ્ચે અહીંયા મૂકીને ભાગે કિલ લેવા જો નહીં જાય.
હી
જો હાલો એક રેડી. એડબ્લ્યુ એવી રીતે મારો ને, એક એડબ્લ્યુ નોક પડી જવો પડે બંદો. આ તો બે બે ત્રણ ત્રણ એડબ્લ્યુ મારે તો એક બંદો નોક ન થાય શોધીને આવતી.
એની થાશું છે
હવે એને મારી પાસે કિલ લઈ લેવા, મારી પાસે રેન લાગી કિલ મળે જાય. એક એડબ્લ્યુ મોન્ટી મારે એટલે એક મારી કિલ લઈ લો એમ.
હે હે
મારો આ લઈ લે ને કિલ હું લે હે? કિલ તો બધા લેતા તો નવું કરી કઈ.
કાકા. કાંઈ નહીં,
પેલો બંદો નથી રિવાય કરી નીકળ્યો છે ભાઈ. Tournament player like thinking bro. Also think this one banda was knock Jekubhai Bakru and banda also going to back side. So I waiting here and Samir Bakra was try to chori kill mine, but is false man.
બસ ને
ગમે એટલો પ્રયત્ન કરી લે પણ મારો કિલ નહીં ચોરી કે કૂતરી ગયો.
તારી એક ગોળી બંધ નો મરી જાય.
આ મારી જ નહીં ગયો તો એક ગોળી દે જોઈ લે છે.
અત્યારે એમ ને, અત્યારે હવે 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 તું મારી છે.
કઈ એક ગોળી કઈ હવે હવે મારે ન મારવો હોય તો
લે ભાઈ,
અરે મારે મારા મર નો મારો, મારે સાડ ફાવે અહીંયા ઉડાડું ભાઈ.
તો મારી લે ને, તો મારી લે ને.
એ મરનો
હવે મારે હાથે કરીને ન મારવો હોય તો
ગાડી આવી. ઓલો જ છે,
રિયા કર, રિયા પોઈન્ટમાં.
રીવે પોઈન્ટ આ રહ્યો. આ ગાડી ઉપર હળગે,
આ જ છે, ઓલો જ છે.
ગાડી હળગશે.
અડી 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 હળગી
હાલો ગઈ
અરે યાર
150.
બધું વીણી ગયો.
લો રિવાઈવ
ભાગ ભેંચોદ રેન્ડમ શોટ ઘુમાઈ નહીં.
કે આ ઉપર બંદા હે.
અરે યાર કોણ નોક પડી ગયો છે? રીવે કે થાય રીવે
હા, ઉપર જઈને
આને કવર કરો એક બે છે ઉપર, બે છે.
એ ઉપર ઉપર છે. એ પાછળ આવી ગયો સમીર, પાછળ આવી ગયો.
જી
આપણી
હા ચલો લોન્ચર નાખ્યું, લોન્ચર નાખ્યું, ઉપર છે રસ ઉપર આયા, રસ થઈ ગયો મારી પર સિંગલ બંદાનો.
આ બે બંદા કાકા,
ઈ જ મને મારી ગયા,
સમીર ક્યાં છે?
હું અહીંયા
બે બંદા માથે થઈ
ઈ જ મારી ગયા
બંદો અહીંયા છે.
ગયા ગાંડમાં કીધું.
મને.
Damage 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 damage.
ગયો.
હારવાર યાર, હું કવરમાં છું ને.
એક મેડી મારી લીધી હોત ને ખાલી. એટલે બે બંદા
આ ભોસડીના નેડું મેં વાપરી હતી જોજો.
VSS મારતો હું એને.
જાય ઉપર ચડી રિવે કે તો શું ના બે
ઘડીક રે ડોડા,
400 ટોકન જમ થાય તે.
બંદા કાકા.
મારી પાસે 2200 છે રે. આપણી પાસે સંડાડો છે અહીંયા રેકડી ઝોનમાં ડેમેજ કરીને મારી લો, હલતો નીકળી આવા દેજે.
લાલ
ભાગે છે, જાવા દે જાવા દે. મારા બે માં સાયલેન્સ હશે. હા બે માં છે રે. મેળ આવે તો લોડા ને એકાદી આંટી દો. આ રિવાય કરે
ન્યા કરે. નાઈ લાલ એવું અહીંયા.
એ શું છે, શું છે? અંદર બી, અંદર બી, અંદર બી.
બંધ આવ્યો.
સમીર ભાઈ મેડિકલ છે સાજી તારી પાસે?
5 છે લે.
હાલ જા.
જો મીકી
આ ટોકન મૂક્યા 5 મેડિકલ લઈ નીકળ તું.
બંદો ઊભો.
150.
એ તો શોર્ટ એવલો થઈ ગયો છે. તું હાલ હાલ ફટાફટ આય.
હા, હું કરતા
મારી પાસે મોટી મેડિકલ કેટલી છે? આ છે લે, હું સંડોળા પાડું છું, આપણે બે ભાગી. તારી પાસે આવ્યો સમીર.
વાહ
આપણા ઝોનમાં આવી એલ.
250 સમીર, 250.
અંદર આવ્યો આવ્યો ગયો.
ઓ ભાઈ બાન એલ છે પે બંદા ઉતરો.
મારી ગેંડ ફાડ નાખી છે કે. સમીર ક્યાં છો તું?
હોટલ લઈ લીધું છે રે.
હોટલની જરૂર નથી, આગળ ગાડી
હેડશોટ ડાયરેક્ટ કાઢી ગયો.
આય પાસે.
હા બસ
ડોડા રહેશે.
હું એલ છે પે
ગ્લો ને ગ્લો નાખી દે, વધારે વધારે નાખજે.
એનો વાંધો નહીં, વાંધો નહીં. મેડિકેટે જાજી નહીં.
વન ફાઈવ નાખ ને.
ઉભો રહે.
હું આમને કામ મરી જાય.
લૂંટાઈ મળી ગયો લે.
એ
ઓ ભોસડી,
ઉપર વી લૂંટ કરી હોય.
અહીંયા લૂંટ છે.
એ આમ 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 મેડિકલ મારો
મેડિકેટ માન્ય, મેડિકેટ માન્ય. આ ગાંઠ ફાટી ગઈ, મારી પાસે મેડિકેટ એની જાજી. છેલ્લી જ વધી છે સમીર. તારી પાસે કેટલીક છે?
5 છે હાદી લે.
લે મૂક મૂક, હાથી મૂક.
હા લે લે.
ઉભો રહે, મોટી મારી લેવા દે મને.
હા માર લે.
હાલ ભાગ ભાગ બે. ઓર ગાંઠ ફાટી.
હા પૂરું.
ઓ દાવાનો હું સમય જવાનો, તાર ભાગવું પડશે. એકલા એકલા ભાગી જશે.
હું મારું પૂરું છે.
કેટલી બતા શોધી
આમ થોડું
હે ભાઈ
હા 400.
ઓલી છોકરી નડી ગઈ. કેટલું ડેમેજ આપ્યું.
એવું મારું નથી.
મસ્ત હેડે જો વાગતો તો હું. અરે મારો ભાઈ લોગ 8 2 ભાઈ હમારા દો ભાઈ દોનો ભાઈ તબાહી.
લોકલ છે.
ઘરમાં ચાલજો બે. આ દોડે કોથળો કેમ પહેર્યો? પાછળ વાઘ દોરેલો છે, એનું કુદાતો નથી.
બંધ આવ્યો ને
લોડા પેલા પેલા બે હારે જાઓ, હારે જાઓ. 600 વાળા રીવે માં જા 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 તારી સોને બ્લુ નાખીને માર.
આ ભોસડી ના પોતાને
હજો ઝોનમાં વધે છે. બે હારે વઈ જાઓ, હારે વઈ જાઓ. માલે માલે રીવા રીવા ડોડા રીવા.
ઓ હેડ.
તારા બાપ રીવા માન ને સોજા. ઓલા સમીર ને ન્યા તાવી હો, લૂંટ રાખજો ન્યા.
એ બંદો ઘરમાં છે ડોડા, ન્યાનો જાતો.
સમીર રીવા થયો તું?
હા ઓછો
ડોડા રે રે પહોંચી જા રે રે. બંદો ક્યાં છે?
આ ઘરમાં જ છે.
ઘરમાં અંદર
એક તો માથે ચડે ઢાળની.
ક્યાં યાર અહીંયા ગળા છોટી ગયો મકોડો.
સમી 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 લોન્ચ પર લીધું.
આયા બંદો રૂ તોડતા ઉડીએ.
ક્યાં બંધો? હઈ
અરે એક નંબર. હજેક હજેક આવે, હજેક આવે, હજેક આવે, હજેક આવે.
એમ ટેન બંદી મારે ને આ ભડવા મારે અંદર ઘરમાં
સમીર ન્યા સૂર્ય
બંધો મને જોવે છું. હેડ હાટી ગયો.
સમીર ક્યાં છો તું?
ઉપર
કવરમાં છું
આખો તરે સમીર હલતો ખરા અહીંયા થોડોક.
હું. હેન્સ પર હરખો કરું મકોડો ચડી ગયો ત્યારે માથે.
સુઈ રસ કરે, રસ કરે. દાઈ ગયા. આ ગ્રેન રાંજે નો ફાટી જતા તારો.
ડેમેજ છે. રેડ આવ્યો ને મેં તાસિયા દીબો. હાલ 1v4
આવ્યો રહ્યો થઈ જઈશ, આવ્યો રહ્યો થઈ જઈશ.
લાંડ બની ફોર.
હલો ઠીક આવો.
આ જોતો અહીંયા
બંધો યાર હામો છે નહીં.
એ
જા જા એ
એની પાસે ઓલું હોય.
આ ઓલું કેરેક્ટર બહુ કરી તોય હેડે માર્યો તો બોલ મેં.
આની છે યાર.
આ લોડા આ બે ભોસડી ભાઈ લૂંટ હતી તોય ભીખાઈને બાંધે સોદીના બે.
આ બીજા બીજા ને મારે છે અંદર ઘરમાં કહું છું મારે.
ઝોનમાં આવ્યું ને કાશે.
બસ ઝોન તો અમારી બાજુ તો આમ છે ભાઈ, આમ થી જવાનું વળ્યું છે ન્યા. અમે બે ક્યાં હતા? ન્યા આવ્યો હોત ને તોય સંભાળ લે. બે આ તો લોડો બોટ જ છે સોદી, આને કઠી ગઈ સાસ તો 100%. એટલે સળ વગરનું રમે છે.
વાહ.
કાંઈ વાંધો નહીં, કાંઈ એટલે હાંકી મજા આવી. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતને કોણે ને કોણે શેર કરી દો કલૈયા અને બને રહો ચેનલની અંદર.